અંકલેશ્વર શહેર તાલુકા ભાજપ સંગઠન દ્વારા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ડોર ટુ ડોર ફરી એકત્ર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ હતી. સમગ્ર તાલુકામાંથી એકત્ર કરાયેલ વિવિધ ચીજવસ્તુઓનું ધારાસભ્ય કાર્યાલય ખાતે પેકિંગ કરી તેની કીટ બનાવી પૂરગ્રસ્ત વિસ્તારમાં રવાના કરવાની તજવીજ હાથ ધરી છે. આ ઝુંબેશમાં અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સંદીપ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ દેવેન્દ્ર દેવધરા, ધર્મેન્દ્ર પુષ્કરણા અને ભરત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના વેપારી વર્ગે આ રાહત સામગ્રી એકત્રિત કરવાના અભિયાનમાં ઉદારતાપૂર્વક ફાળો આપ્યો હતો.
સિટીમાં અને તાલુકામાં ઠેર ઠેર ફરીને દાતાઓ પાસેથી અને દુકાનદારો અને સર્વત્ર ફરીને લોકો પાસેથી અસરગ્રસ્ત લોકો માટે વિવિધ ઉપયોગી ચીજ વસ્તુઓનું ઉઘરાણી કરવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના અંકલેશ્વર ખાતેના કાર્યાલય ઉપર આજ રોજ એ બધી વસ્તુઓનું એક કીટ બનાવીને, જેમાં રાશન કીટ હોય, કિચન સેટ હોય, મચ્છરદાની હોય, સાડી હોય, વિવિધ વસ્તુઓની આજે કીટ બનાવીને અહીંયા અંકલેશ્વર હાંસોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અમે સાથે મળીને આ કીટ અહીંયા તૈયાર કરી છે. અને ત્યારબાદ ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, વિવિધ જે અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં આ ટેમ્પો દ્વારા આ કીટ અને આખો ટેમ્પો ત્યાં કાર્યકરો સાથે જઈને ત્યાં જઈને અમે વિતરણ કરવામાં આવશે.